તો ના કિંગ કરે ઈ આઈ પાછળ કોઈ આવે પાછળ જો, પાછળ કોઈ આવે કે નહીં?
કશું નહીં આવતું. બોલી, કશું નહીં આવતું. કહું તું કરે પાછળ જવો. જય શ્રી કૃષ્ણ મિત્રો, મારું નામ છે યાની, હું આવી જઈશું મારો નવો બ્લોગ લઈને. તો તમે બધા વિચારતા હશો ઘણા દાડા પછી હું મારી ચેનલમાં દેખવાની, એનું કારણ બહુ મોટું હતું, પણ હું તમને કહી દઉં. પહેલા આવી નવરાત્રી, એટલે નવરાત્રીમાં છે એવું કે દાદા ઘરે આવવાનું હોય, આરતીને કરવાનું હોય, એટલે વિડીયો બનાવવાનો ટાઈમ મળ્યો નહીં. પછી નવરાત્રી પછી જ એક્ઝેક્ટ ત્રીજી તારીખે ચાલુ થઈ ગઈ મારી એક્ઝામ. એટલે એક્ઝામમાં તો કશું કરાય ના, એટલે એક્ઝામ પૂરી થઈ પછી વિડીયો બનાવવાનું વિચાર્યું, પણ પછી મમ્મી તરત કીધું કે કરવાનું છે હવે આપણે ઘર કોમ, એટલે પાછું વિડીયો બનાવવાનું કેન્સલ. એટલે પછી કીધું લે હેડ, હવે દિવાળી આવે જ છે, એટલે આજે છે દિવાળી, તો મારા તરફથી તમને બધાના હેપી દિવાળી, દીપાવલી, સોરી એ તો થાય મિસ્ટેક, હેપી દીપાવલી, બરોબર? તો એન્જોય કરજો, પણ પોતાની તબિયતનું ધ્યાન રાખીને કરવાનું. તો આજે હું આવી જઈશું અત્યારે હવા હવારમાં હાડા હાથે ઉઠી અને સીધી મારા દાદાના ઘેર. તો મારા દાદાના ઘેર અમે આવીએ માતાજીની ઘરમાં Rangoli પૂરવા. તો હું મારા હાથે એક માણસને લઈને આવેલી છું, તો આપણે જઈએ મંદિરે અને Rangoli પૂરીએ અને બતાવું કોને લઈને આવ્યું માણસ, એ સમાજ જાની દુશ્મન, એટલે લે હેડો. તો જો હું મારા જાની દુશ્મનને લઈને આવી હાથે.
હું હંગાતે તને લઈને આવી, તું પડી રહી હતી ઘેર, ઊંઘી હતી.
જોયું,
હું નાઈ નાઈ ને એટલે તું ઊંઘી હતી, વાત કરી હતી.
એમાં થયું એવું કે હું ઊંઘી હતી મસ્ત અને તન્નુ નહીં નાઈ, તન્નુ નહીં નાઈ મને સીધી ઉઠાડી, ઉઠ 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 ઉઠ, જલ્દી જલ્દી જલ્દી, દાદા ઘેર જાન, દાદા ઘેર જાન, એમ કરી મને ફટાફટ.
સપના જોતી હતી. એકચ્યુઅલી મારે તો લાંબી બી નથી. મમ્મી એવું કીધું કે લઈ જાય, મને તો કોઈ શોખ બી નતો થતો આવા પથ્થર જેલ માણસ હંગાત લઈને આવો. ખાલી ખોટું કામ કરે ને વધારે બેટી.
જોયું, હેશટેગ દુઃખની વાત.
દર્દ પીડા.
મારા હાથે આવું થાય, મારા લાઈફમાં તો આવું રહેવાનું. તમે વિડીયો જોતા રહેજો.
ઘણા ટાઈમથી વિડીયો મેડમે મેક્યા નહીં,
મારા વિડીયો બગાડવા માટે માણસ એટલે મારા જાની દુશ્મન.
એવું કહેવા ચાલશે.
આવી મૂર્ખાઈ.
કેટલી સંસ્કારી બને ની, મને જ ખબર છે કેટલી સંસ્કારી. એટલે હવા હવામાં ઊંઘી હતી ને અને ઉઠાડીને લઈને આવી.
હું સંસ્કારી હોત તો આટલા ના.
મેં હજી ચાય નહીં પીધો, મને ચાય નહીં પીવા દીધો ને લઈને આવતી રહી.
હું કીધું અને વહેલા ઉઠી હતી ચા પીવા.
શું કરવાનું કયો? તે તું ઉઠી હતી ને, હું નહીં ને.
તે પણ ઉઠવું પડે ચા પીવા માટે.
આ તો બકવાસ કરે જશે. આનામાં વિડીયો બનાવે તો મારા કલાકનો વિડીયો થશે, એના કરતા હું બંધ કરું બરોબર.
યાર
મને તો Rangoli વંગોળી પૂરતી આવડતું નહીં. અમારા બુન પૂરી જઈ. આ છે અમારા મા કાલીમાનું મંદિર.
તમામ ખાલી બક બક
હાથ લેજે બે મિનિટ, હાથ લે.
કમ્પ્લીટ કરવા દે પછી કે
એટલે મૂન તનુ બે ઉઠે બરોબર આવી જઈએ, કોઈ દેખાતું એ નહીં ને. Rangoli આટલે આવી. હેલો હેલો, નેટવર્ક છે? અહીં ફોન વાગ્યો સર સર. તો આપણા મંદિરના ઓટલાની Rangoli થઈ જઈશે અને હવે તનું નીચે જતી રહીએ. બેન Rangoli પૂરી એટલી કરે આપણે ઘેર ઓટો મારતા એટલે હેડો જોઈએ ઘરનો માહોલ જેવો. આ છે અમારા આધ્યાબેન. આધ્યા હેલો હેલો કેજે. હેલો હાય હાય બોલજે હાય બોલો હાય. તાર નામ શું? આદુ. ખીચી કરજે ખીચી કરજે ખીચી કરજે ખીચી કરજે ખીચી કર મને ખીચી કરજે. લેડ આપણે અંદર ઓટો માર. ફાઇનલી આપણી Rangoli. મારા તન્નુ બેન પાર લાવતા જ નહીં.
શાંતિ રાખ તો બે રે કરાવતો
જો આ છે મારા ચપ્પલ, મસ્ત નહીં? જુઓ ખાલી. હે હે હે, આવડા ચપ્પલ મારા જેવડા. મારા કાકાને સોરી નહીં, આત્યાને તમે ઓળખતા જશો. બિચારી આ ચપ્પલ મારા હાથમાં આવી જાય એટલે આ તૂટવા નહીં. બહુ મોટા નહીં મારા, નહીં નહીં હો. ફેશન બતાવવાનું ભૂલી જતો, હું બતાવું બે મિનિટ પર.
કાલે
તનુ નેચી કરવા માંડ્યા. મારા તન્નુ બેનમાં આટલો ટેલેન્ટ, મારામાં ચમ નહીં? એ તનુ મારામાં ચમ નહીં ટેલેન્ટ? જોઈને જેટલું હસવું આવો
તારા ભગવાન બુદ્ધિ ના ખમ ભૂલી ગયા. ના ભગવાને તો આપી હશે પણ તે નહીં લીધી.
ના લે. હા, મેં તને આલ દીધી, વેચી મારી તને આલ દીધી.
એ ચેટલી વાર લાગશે? તું બેતાવાના દાડું કરે તાન તું
તમ નહીં હારી આવી?
હારી આઈન માર તો કરા ખોટું કેવું પડે. મીચે મેલી તે મને ખબર પડે.
મેં તો મહેનત કરી એટલે.
મુઢે કસી દે હાથ.
Jay Narayan.
કોમ વધી ગયું થોડું. ઈયો.
તો તું સાઈડમાં નહીં મૂકી એકથી
મારે એવું બોલ.
લે, પોતે કોમ વધારે મને કે
ડબ્બી ઊંધી થઈ જઈ હળદરની, પોણી વાળી હળદર હતી.
લાય પેલું એ ફરીથી કરી દઈશ, don't worry.
લ્યો કરો, હું તો ખાલી બગાડવા જાય.
કોમ બધા બેઠી બેઠી
આજ તો એ જ કરવા આવ્યું, એ જ કરે.
એટલે
બોલ દે બોલ દે, બિંદાસ. વિડીયો ચાલુ જ છે, મમ્મીને બતાવી દઈએ, ટેન્શન ના કરે.
સરખું કર અને લુસીન પેલી કરે
જા આવો કોઈ
એની
એ ઓર્ડર આવ્યો. તાર હાથ કલર વાળો કલર વાળો થાય.
ચાલશે. ગુજરાત તું હેડ આલુ પેલું હરખું કરે, બગાડે ને તેથી
શું કરું? હે મેં નહીં બગાડ્યું, તારો બગાડ્યો, મગજ ના ખાય.
ગુજરાત બગડ
પાછી ઉપર જતી રહી, મોટ મોટ નીચે ઉતારી હતી ને તે. હું કંટાળી લે, ઊંઘી હોય તો સારું તું ઘેર, એવું થઈ ગયું હવે તો. એક્ટિવા લઈને જતી રહ્યો ઘેર, પણ આરી હમ આવશે પાછી. ફાઇનલી મિત્રો આપણી Rangoli પૂરી થઈ જઈ છે અને હવે ઘેર જઈએ છીએ. અને ઘેર જઈ હું તમને બતાવું કે ઘરનો માહોલ છે એવો. એટલે આરા ઘેર નહીં, પેલા ઘરે, અમારા ઘરે. જો જો ગોડાય ગોડાય કરો. શું કીધું દાદા? ફેરથી ગો. દાદા Rangoli પૂરવા કઈ બીજા મંદિરમાં પૂરીએ પૂરીએ દાદા. આ છે મારા દાદા. હેડેસી હવે ઘેર, મજા આવશે એટલે હેડો ઘેર.
પકડ.
આઈ જો દાદા, અમે હેડે. Jay Narayan, Jay Narayan. એ દાદા, દાદા આમ જો ફોટો પાડો. ના ગોડું એક્ટિવા વાળા અને મને
બેસ. મોટા મંડીમાં ધોળે સ્ટાઈલ એટલે.
મારું મોજીલું મેહોણા.
ઘેર આવી ગયા ના, જો ઉઠ્યા બરોબર ફટાકડા ફોડવા માંડ્યો. એ અમે
ऐसे ही एक्सपेक्टेशन के साथ हम निकल गए। કપડા ધોવાના બાકી. એક જણ કપડા ધોવા બેહે ને, એક જણ વાસણ કચરા પોતું કરવાનું અમે નથી. પણ કચરા પોતું કરવાનું અમે નતું કીધું. એ તને ટોમેટો મળતા આજે ના ખાઈ.
તો હું તમને બતાવું કે હું દિવાળીના ફટાકડા ચેવા લાવી. ગોલ્ડી આ સાદો ચલો હવે એક એક કાઢી. લુજા લુજા. અમે આ વખત આવડા આવડા જ લાયા, કોઈ મોટા નહીં લાયા. જોઈ લો. ઉભો રે કાઢતો. આ one box butterfly, dancing butterfly,
એટલા હાથ વધે.
peacock Bijli crackers, peacock Bijli crackers, photo flash. What is this? Scooby Boo, Scooby Boo. હા, ડૂબુ જેવો એ. આને તો તમે બધા સારી રીતે ઓળખતા જ હશો, બધાય વાપરેલી હશે. વન ટુ, આના છે સાઈડમાં મૂકી અલા બંને.
અલગ
હા, અલગ.
પાંડામાં માણસમાં ખબર નહીં પડતી.
તાજમહેલ,
હજુ બીજું બોક્સ ચાર, બીજું બોક્સ
ચોરસા ક્રેકર્સ, ત્રણ બોક્સ, ચાર બોક્સ.
ચાર બોક્સ. આ શું?
સ્પિનર, સ્પિનર
એની
સ્પિનરના બે બોક્સ, બટરફ્લાયના બે બોક્સ ના. હા, બટરફ્લાય સેમ સેમ, બે બે. ડબલ ધડાકા,
એક બે ત્રણ ચાર પાંચ છ બે.
બંડલ ચકરી તારા જેવો ચકેડી ચક્કર, ગ્રાઉન્ડ ચક્કર.
ફૂટવાવાળી
I don't know.
ઊંધી કરીએ તો ફૂટવાય.
બે પેકેટ. આ ફેવરેટ વસ્તુ, કમાલ કી ચીજ,
હ હ
original original pop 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 pop. कैमरे पे आ गया.
જરા જો ને જલ્દી બની ગઈ. ચાલો આઈ ચાલો.
कोठी.
હા, અલ્યા શું કરો હવે?
Wow, nice. Good job, good job, Goldi, good job.
એક ફ્રી આઈ.
ના, હું હતું તને કીધું તું, કીધું તું.
એવું કર્યું એવું આપણું
હા હા, box one, box one baby કોટી ફ્રી, બોક્સ વન બેબી કોટી ફ્રી.
ઓ આમાં તો જ્યાં પેલા લા લા ઓ આમાં બસ બાપુ
હા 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 હા.
પપ્પા બોલાય લે જો.
Superman sky shot, sky shots,
sky shot.
sky shots એમ. એ
ચકડી વહીથી લગાવાય.
એન્જોય વિરાકા, enjoy Superman, enjoy Superman.
વહીથી લગાવાય.
Double No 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 no, પંદર fifteen fifteen shots.
આલે પકડ લે.